પોરબંદરના યુવાન પર ત્રણ શખ્સો દ્વારા છરી અને પ્લાસ્ટિકના પાઇપ વડે હુમલો થતાં સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડાયો છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના એસએસસી રોડ પર રહેતા સાગર જયંતિભાઈ વિસાવાડિયા નામના યુવાને નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ ગઈકાલે તારીખ છના રાત્રે દસેક વાગ્યે તે ઘર પાસે બેઠો હતો, ત્યારે છાયા બાલવી પાન પાસે રહેતા નિલેશ ઉર્ફે હનુમાન મુકેશ રાઠોડે ફોન કરી તું મારા મિત્ર વિજય ભટ્ટને અવારનવાર તને દારૂમાં પકડાવેલ છે તેમ કહીને તેને ગાળો શું કામ આપે છે તેમ કહેતા સાગરે એવું જણાવ્યું હતું કે વિજયે બે વર્ષ પૂર્વે તેને દારૂમાં પકડાવ્યો હોવાથી તેની સાથે માથાકૂટ ચાલે છે, જેમાં તારે વચ્ચે પડવાની જરૂર નથી. આથી નિલેશે તેને એસએસસી ગ્રાઉન્ડમાં બોલાવતા તે ત્યાં ગયો હતો. ત્યાં નિલેશે તેને જેમ ફાવે તેમ ગાળો કાઢી હતી. આથી સાગરે ગાળો બોલવાની ના પાડતા નિલેશે ઢીકાપાટુનો માર માર્યો હતો. તે દરમિયાન નિલેશનો મિત્ર વિજય જયંતિલાલ ભટ્ટ, રહેણાંક ગ્રીન પાર્ક છાયા, તથા વિજયનો ભાઈ લાલો પણ ત્યાં આવીને જેમ ફાવે તેમ ગાળો દઈ લાલાએ પ્લાસ્ટિકના પાઇપથી હુમલો કર્યો હતો અને નિલેશ ઉર્ફે હનુમાને નેફામાંથી છરી કાઢી છાતીની નીચે જમણા ભાગે તેમજ જમણા પગની સાથળમાં બે ઘા માર્યા હતા. આથી ઈજાગ્રસ્ત સાગરને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડ્યા બાદ ત્રણેય શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Vivek Jayantibhai Visavadiya, Chhaya S S C road. આ ઘટના મારા ભાઈને કંઈક ગાર દીધીને બોલાવ્યો હું કે તું આમ ને તેમ ને એમ કરીને ત્યાં બોલાવીને એ ત્રણ જણા હતા. હું બે ઓલા શું કહે, એક લાલો ભટ્ટ, એક વિજય ભટ્ટ ને એક નામ નિલેશ છે, નિલેશ હનુમાન કરે, બરાબર. એ ત્રણ મારી શું કહે શરીરનો ઘા કર્યો ને ઓલી બાયું આડી ફરતી હતી, બીજી બાયું એ બાયુએ કૂટર ખેંચી લીધું હતું ઓલી લાલાની બાઈએ. હું એ હું મારી નજરે જોવા વાળો મારા ભાઈનો સાગર જયંતિભાઈ વિસાવદિયા.